સીતારામ બધાને. આજે જો સાડા અગિયાર થઈ ગયા છે અને વરસાદ વરસાદ જો શરૂ થઈ ગયો છે અને બધું કામ કરી નાખ્યું, તો vlogમાં કન્ટિન્યુ બનાવી. તો વરસાદ આવી ગયો છે મસ્ત. તો વરસાદ તો થઈ ગયો છે અમારે. આવ્યા છે. તું રેવા દે વૈભવ. તો ગાય માતા આવ્યા છે મસ્તીના નાના એવા. વૈભવ જેવડા ગાય માતા આવ્યા નાના એવા. કાં વૈભવ, તાર જેવડા આવ્યા ને ગાય માતા? વૈભવ. તો મરચું ભરવાની છે. તો ખાટલો આવડતો ને ભરતા, પણ આ તો શીખીએ છીએ. તો ખાટલો ખાટલાની દોરી ભરવાની છે. તો તો ખાટલો અડધો જો જરીક તો બનાવ્યો છે દોરી. તો ખાટલો ભરીએ છીએ. તો અડધો ખાટલો છો છે, તો હજી અડધો બાકી છે. રેવા દે વૈભવ, જો કોઈ મારી વીખી નાખ્યો જો વૈભવે. તો અડધો ખાટલો બન્યો છે ને હજી જો અડધો બાકી છે. તો ધ્રુવી રેવા દેજો, વીખી નાખતા નહીં. તો ખાટલો ભરું છું. તો ખાટલો છે, તો ખાટલો ભરવાનું શરૂ છે. તો એટલો રહ્યો બાકી. તો ખાટલો બની ગયો છે મસ્તીનો. આઘરે ધ્રુવી. તો સરસ મજાનો ખાટલો જો બની ગયો છે. તો મસ્તીનો ખાટલો બની ગયો છે. તો જો ધ્રુવીબેન બેસી ગયા છે, ખાટલો બની ગયો છે. તો ખાટલો તો બની ગયો. તો ખાટલો ભરતી હતી, તો હવે ખાટલો બની ગયો છે. અને જો આ ધ્રુવીબેન બેઠા છે ખાટલા માથે. મારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે પાંચ વાગી ગયા છે, તો આજ vlog પૂરો કરીશું.